સુરત રાંદેર પોલીસે સ્પામાં રેડ કરતા કસ્ટમર સહિત છ થાઈ ગર્લની અટકાયત કરી. સુરત શહેરમાં ઠેર ઠેર દેહ વેપારની હાટડીઓ ચાલી રહી છે, ત્યારે અત્યાર સુધી સ્પા અને મસાજ પાર્લરના નામે ચાલતા કૂટણખાનાઓ ઝડપાઈ રહ્યા છે, ત્યારે હવે વેલનેસ સેન્ટરની અંદર ચાલતું કૂટણખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. શહેરમાં ગેરકાયદેસર રીતે ચાલતા દેહ વેપાર પર પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વેલનેસ સેન્ટરની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો. પોલીસે રેડ કર્યા બાદ થાઇલેન્ડની છ યુવતીઓને દેહ વેપારની પ્રવૃત્તિમાંથી મુક્ત કરાવી હતી. આ ઉપરાંત સંચાલક રોશનસિંહ તેમજ ચાર ગ્રાહકની ધરપકડ કરવામાં આવી અને બે આરોપીને વોન્ટેડ જાહેર કરાયા. આ ગ્રાહકો પૈકી એક સગીરનો પણ સમાવેશ થાય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.